બધું.
આપણે શું કરવાનું? આ વિચાર સંસારના આયા જવાના, સંસારના વિચાર આયા જવાના. શું કારણ? અધોગામી છે. શેમાંથી આવશે? કારણમાંથી.
કારણ.
કારણમાં સંસારને મમતો હોય, માયા હોય, લાગણી હોય, રાગદ્વેષ હોય, વિકાસ હોય, અનેક પ્રકારના ભાવ હોય, બરાબર? રસ હોય, કોઈ જાતના પેપર વાંચતા હોય, બીજું કંઈક કરતા હોય, આ રસ હોય, બરાબર? એ રસ હોય જ અંદર, મારામાં હોય તમારામાં બધામાં હોય, બરાબર? હવે એ રસ બંધ કર્યા હોય ને તો પરાણે બંધ કર્યા હોય, ત્યાગથી બંધ કર્યા હોય. એ ઘણા નિશ્ચયથી બંધ કર્યા કહેવાય ને, એ ત્યાગથી બંધ કરે. એ ઘણા જ્ઞાનથી બંધ કરે. જ્ઞાન એટલે પ્રકૃતિ છૂટી રહેવા દે અને પોતે નોખા રહે, એ નિશ્ચયથી કહેવાય, બરાબર? આમ નિશ્ચય બીજી જાતનો હોય પાછો કે હવે મારા કામ નહીં કરવું, એવો નિશ્ચય હોય, એ હુંનો નિશ્ચય હોય.
હુંનો.
અને આ જ્ઞાનનો નિશ્ચય, જ્ઞાનમાં નોખું જ જોવા રહેવું પડે. અને પછી હુંમાં મારા નહીં કરવું,
ત્યાગ કરવો પડે.
મારા નહીં કરવું એવું હોય,
જ્ઞાનમાં પારકું દેખાય અને હુંમાં ત્યાગ કરવો પડે.
ત્યાગ કરવો પડે, બરાબર? આના ઓળખવું પડે આપણે, બરાબર? તો આ પામવા માટે આ બધું જોવું પડે ભાઈ.
અચ્છા.
તો આપણે શું કરવું કે વારંવાર અધોગામી વિચાર તો આવવાના છે. તો જો તમારા માર્ગ હોય, આ પામવું હોય, તો તમારે શું કરવું પડે? જે તે ક્ષણે ક્ષણે ઘડીએ ઘડીએ વિચાર આવે ને એને જોવા પડે.
જોતા રહેવું,
અને આ જીવના છે, તમને સમજ પડે કે ના પડે?
પોતાના ના માનવા.
એ બીજા છે એનો સ્વીકાર ના કરો તમે, અને સ્વનો સ્વીકાર કરો, હાજરી અનુભવો, ક્ષણિક અનુભવો. આ તો આવડે કે ના આવડે? એમાં ચામ આપણે ટ્યુશન કરવા જેવું છે, આવડે કે ના આવડે? પણ એ ભૂલતા જ નથી કે જરૂર નહીં આપણે, એટલે આપણે સંસારની જરૂર છે. આમ કરો તો થઈ જાય કે ના થઈ જાય? આમ કરો જરૂર છે, લ્યો
ઢાળ ભલે વાર લાગે પણ આ
વાર ના લાગે પછી તો,
પછી તો નોખું, પછી તો થઈ.
વાર ના લાગે પછી એ ચાલુ થઈ જ ગયું. જે કામ ચાલુ થયું એ પૂરું જ થાય પછી તો. એ થાય કે ના થાય? એવું કોણ ના પાડે? આપણે મય અંદર કરવાનું છે, કોઈ બહાર તો દેખાવ કરતો નથી. બહાર તો જેમ જીવાતો એમ જીવતા હોય, જીવાતા હોય. અંદર તમારે
એ તમે રસ્તો બતાવ, પેલું બતાવ્યું ને, પ્રકૃતિને નિશ્ચયથી નોખી જોઈએ, પછી તો એમાં કંઈ કરવા પણ છે જ નહીં પછી.
હા, પણ એ પણ નિશ્ચય નહીં કરી શકતા એવો. આ તો કરી શકાય,
દ્રષ્ટા પર જોવાનું.
દ્રષ્ટા દ્રષ્ટા કરી શકાય, એકદમ જુદું ના કરી શકાય.
હમ હમ
કરનાર કરે છે પણ બધા એવા ના હોય.
એટલે એ ના થાય તો આ એમ.
હા, બરાબર. આ તો થઈ શકે ને, એ થયું તો થઈ ગયું હોત, નહીં થતું એટલે તો આ બતાવ્યું આપણે બીજું.
હા, સાચું.
એ નહીં થતું
નહીં તો થઈ ગયું હોત.
એ થઈ ગયું વાત. આમાં સમય જાય છે, બીજું કંઈ નહીં. ખ્યાલ આવ્યો? આનો સમય ક્યારે પૂરો થાય ખબર નહીં પડતી આપણને.
સાચું સાચું, ખરી વાત.
ખ્યાલ આવે છે? બહાર જાય ગાડી પડી ગઈ, અથડી ગયા, આગ લાગી ગઈ, કખીરું થઈ ગયું, ઘણા કારણો છે. તો આમાં વિલંબ ના કરો. આ તો થાય ને, ભૂલી ગયા ફીરથી તરત ભૂલી ગયા, વચ્ચે વચ્ચે ભૂલી ગયા તો બીજી વાર, વચ્ચે ભૂલે ત્રીજી વાર, પણ ચાલુ રાખો. તો આવડે કે ના આવડે? આવડે કે ના આવડે? કદાચ ભૂલી જવાય, આપણે ટેવ નહીં ને, ભૂલી જવાય, પણ આપણે કરવું છે પછી ભૂલી જાય ફીરથી, એ તો આવડે ને. એટલે સીધો રસ્તો,
એવું જ તમારું.
બરાબર. એથી ના આવડે ભગવાનને પ્રાર્થના કરીએ, એથી ના ભગવાન ભક્ત થઈએ, શું વાંધો છે આપણને? જીવપણાથી ભક્ત સારું ને,
હા, પિંડમાં રહેવા કરતા તો ઉપાસના માર્ગ સારો જ ને.
હે? થોડું અડધું આટલું આટલું આવડે, બરાબર. આ તો એમ કરતા નથી, નથી જાગૃત થતા, નહીં ભક્ત બનતા. સમય પસાર કરી દઈએ, આવડી ગયું આવડી ગયું કર્યા કરી દઈએ. બાબુલાલ શું થયું?
ઠંડુ.
હવા હવા લાગી જઈ?
આ એકદમ તમે જે વાત કરી ને યથાર્થ પરિસ્થિતિની જ વાત કરી. અત્યારનું વર્તમાન આ સ્ટેજ ઉપર આવીને અત્યારની ચાલુ વર્તમાનમાં આ સ્થિતિ છે જ, જેની તમે વર્ણન વાત કરી, યથાર્થ વાત કરી કે આ આ જ સ્થિતિ છે, તો આમાં આમ કરાય, માનીને બેહીને પિંડમાં ના રહેવાય.
ઉતાર બોલો થોડું. આમ કરાય, ના રહેવાય, બધું વિચાર પીંડ ના જવાના. અત્યારે સો વર્ષ આવશે હજી, ભગવાન નહીં આવે. પેલા અસુ એ ઘોડો છોડ્યો તે શું કે ભાઈ ઝઘડો મારો લડાઈ કરજો પણ ઓળખ્યા વગર મારતા નહીં કોઈને. એ ખબર હતી ઘોડો આ બે છોકરા મોજ છે, બે જીવતી ખબર હતી ને, બીજું કોઈ નહીં બાંધી શકે. તમારું મમતો ત્યાં બંધાવ તમે, એમ કેવું છે.
બસ બસ. હા, આ લોહી હશે, લોહીના એ જ રોકી શકશે એમ.
ત્યાં બંધાવો.
બરાબર? આ અશ્વમેધ યજ્ઞની વાત છે ને, એ શું કહેવાય છે? તમને લાગે હું જ્ઞાની છું, તમને એમ લાગે, ફરીથી સાંભળજો, હું જ્ઞાની છું એમ લાગે તો તમે છૂટું મનને છૂટું મૂકી દો, મારું નહીં રાખવાનું, મેં જ્ઞાનમાં નહીં લાવવાનું, બરાબર? છૂટું મૂકી દો કે પકડાય ત્યાં એ જોઈ લો. મન ત્યાં રાગમાં પકડાય છે, દ્રષ્ટિમાં, રૂપમાં, રંગમાં, સ્વાદમાં, ભોગમાં કશા પકડાય છે? એ પકડાય ને તો તમે હજુ જીત્યા નથી. એ શિવ તો સ્વરૂપમાં આવી જવું જોઈએ
ક્યાંય ના રોકાય અને સીધું સ્વરૂપમાં
તો માયાથી પર થઈ જાય કહેવાય. મન
જીત્યા કહેવાય.
મનથી ઉડે, મનને જીતી ગયા. સમજાયું? ખ્યાલ આવે છે? મેં કીધી છૂટું મન મૂકી દો પકડ્યા વગર. એ ચાહે રોકાય છે લાગણીમાં, મનમાં હેતુ છે, કંઈ આ કામમાં આવે એવું છે, વસ્તુ છે, આમ આવે છે, રોકાય કોઈ જગ્યાએ જો એમ હા એને જીતી જાઓ, આ જીતી જાઓ તો છ ખંડ ધરતી તમે જીતી ગયા કેવો.
મનને છૂટું મૂકી દો એવું કીધું તમે કે રોકાય કોઈ જગ્યાએ. હમ. હા.
છ ખંડ ધરતી એટલે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર, પછી રજોગુણ અને સત્વગુણ,
હમ. સત્વગુણ,
પછી
ગુણ દેહ અને
બે અવસ્થા,
જાગૃતિ અને સ્વપ્નાવસ્થા.
અવસ્થા.
સ્વપ્ન અવસ્થા.
હવે કારણના તત્વો બાકી રહ્યા, ઊંઘ બાકી રહી, કારણનું શરીર બાકી રહ્યું
હમ.
સુષુપ્તિ
અને સુષુપ્તિ અવસ્થા બાકી રહી.
હમ.
એમાં મેળવવું પડે. અને જીત્યા પછી બીજો વસ્તુ એક કરવો પડે, લાંબો ટાઈમ તપાસ કરવી પડે,
ક્યાં ગયો ફોન?
બરાબર? પછી તમારું હું હું પણ છૂટું મૂકી દો, ત્યાં રોકાય છે લાગણીમાં, મમત્વમાં, બરાબર? તો એ રોકાય નહીં અને સીધું સોમાં આવી જાય, બરાબર? ઊંઘમાંય તમને કોઈ વિચાર ના આવે, ઊંઘમાંય કોઈ સારા ખોટા વિચાર ના આવે. પછી સપન સપનામાં તો પહેલાં જ જતું રહ્યું, એ મનની વાતમાં આવી ગયું.
સ્વપ્ન ના આવે. હા, છ ખંડમાં
કારણમાં એ ત્રણ જ બાકી રહ્યા, કારણ શરીર, ઊંઘ
સુષુપ્તિ અવસ્થા.
અને શુદ્ધ અવસ્થા. ઊંઘ અને તમોગુણ, અજ્ઞાન. અજ્ઞાન આ જગત સત્ય લાગવા લાગે અજ્ઞાન કહેવાય. એ લાગે સાચું લાગે, બરાબર?
કારણ
કામ કર્યું તો સારું હતું, તો હજી હું જીવતું રહ્યું કહેવાય, બરાબર?
છે આમાં.
કે હું સંસાર પકડાય નહીં, સંસાર પકડાય નહીં એટલે તમે રાજસૂય યજ્ઞ જીત્યા કહેવો.
પૂરો કર્યો કે
હમ.
આ યજ્ઞ કહેવાય કહેવાય. આપણે જ્ઞાન છે ને યજ્ઞ છે.
વાતો કરી છે ને, યજ્ઞ છે. આવા સાંભળ્યા પછી જો તમારા મનના સંકલ્પ, ભાવનાઓ, ગુણો એ જોતા ના હોય તો તમે શરૂઆત નહીં કરી. હજુ શરૂઆત કરી નથી,
હા, થઈ યજ્ઞની શરૂઆત જ નહીં
બરાબર? આ યજ્ઞ ચાલુ થઈ જવું જોઈએ. તમારા ભાવ ભાવ તમે જાણતા હોય જો, બરાબર, કે મનના ભાવ છે, બુદ્ધિના છે, ચિત્તના છે, આ તમે દેખાવા જોઈએ અને નોખા પડી જવા જોઈએ કે પ્રકૃતિના છે. આ તો આવડે કે ના આવડે? આજ આપણું હોમવર્ક છે, આજ કરવાનું છે. બોલવાથી એ તો અસર નોખા પડવાનું. ભાઈ આમ નોખા પડી જશે, નોખો છું માનવાથી ના થાય.
અને બોલવાથી ના થાય. આ યજ્ઞ કર્યા વગર નોખાપણું ના આવે.
બધા એવું કરે, આ તો આવડે કે ના આવડે? ભૂલી જાય બીજી વાર. કેવું આ પ્રકૃતિ બધાને ગમે તેવું ભૂલી જવાય. એવું એવું કારણ હોય કેટલાક. વાગી ગયું તો ભૂલી ગયા, પેટમાં દુખે ભૂલી ગયા, મોથું દુખે ભૂલી ગયા. દેહને પ્રકૃતિ બળ આવી જાય એટલે પેલું ભૂલી જવાય.
આ કારણના તત્વો હાવી થાય એટલે ભૂલી જાય,
તો ક્ષોભ નહીં પામવાનો, ભૂલી જાઓ ને તો ક્ષોભ નહીં પામવાનો. એટલે હું દાખલો કેવો આપું કે નાનું છોકરું હોય, ગળતું હોય, પછી એક વાર ઊભું થઈને ચાર ડગલે અડવા માંડ્યું ને પછી એ ગળે નહીં, ઊભું થઈને એટલે પડી જાય તો ઊભું થાય ફરી વાર. એકવાર તમે આ જોવાનું થઈ ગયું તો ભૂલી ગયા અને પડી ગયા તો ઊભા થઈને પછી ચાલવાનું, એ ઊભા થઈ જવાનું.
પાછું શરૂ થઈ જાય.
એટલે બ્રહ્મ બ્રહ્મ સ્વરૂપ માન લેવાનું એટલે ઊભા થયા કહેવાય. બરાબર? તમે જોજો છોકરું ગળવા ઊભું થવા મળશે ને પછી ગળશે નહીં, ઊભું થઈને પડી જાય બીજી વાર થાય. આપણે
એટલે ક્યારેક દેહના ભાવ પોતાના મનાઈ જાય, દ્રષ્ટા પર ચૂકાઈ જાય, દેહનો હાવી થઈ જાય તો પાછો તરત ત્યારે
હા મને જાય. કોઈ કેમ કે ભરતભાઈ તો કોમ એકલા છે, ભરતભાઈ ઘડી સારું લાગી જાય, એ લાગી જાય લાગી જાય, કશો વાંધો નહીં, પણ બીજે જાગી જવાનું. ખ્યાલ આવ્યો? જાગવાની ટેવ પાડો. એવું કે ચલવી ના લેવો, કે ચલવી ના લેવો, જાણીને ના ચલવી લેવો, ભૂલથી જાય માફ.
જાગવાનું. હાજરી, આજ હાજરી છે,
કેવું
ભૂલ થઈ જાય એમાં
ભૂલ થઈ એ માફ.
જાણીને કરો એ ના
જાણી કરો તો તમે છેતરો તમારી
ગુનો સજા.
પાપ.
જાતને. આ ખબર પડી હોય તો તમે બરોબર ખબર પડી, વિચારશો ખબર પડી, આ દેહ તમને સમજ પડી તો કામમાં આવશે, પરાણે કશું નહીં થાય.
આ ગોખવાનું નથી, જોવાનું છે.
હા,
પ્રકૃતિ નોખી જોવાની છે.
વાત થાય કે ના થાય? મને તેમ છે કે તમે હાલ હાલ આત્મા બનાવી કાઢો, ભગવાન બનાવી કાઢો, પણ લમણો ઘર સામો છે. એમ સમજો કે બાર દાડા ચમનભાઈના બારમાં મર્યા હતા, એ મને રો ને, મારે બાર દાડા રોક નહીં, ભાઈ જોડે આવ્યું ના રો કેમ? બારમાં મર્યા તો બારમાં સમજી જવાનું ભાઈ ચમનભાઈ જતા રહ્યા, મારે મારે રહેવું પડે. એ મને તો રો.
<laughs> મારે લાયા.
હે
કોઈ પણ રીતે સાથે રહો, ગમે તે માનીને, તો જ આ પરિણામદાયી છે.
નોખું થાય. My my એટલે આવી છે, ખેંચે છે,
ઘસારાથી થાય.
બધાને ખેંચે છે. તો કૃષ્ણને જ્ઞાન હોત તો બળદેવજીને જ્ઞાન હોત, હગા ભાઈ હતા ના થાય,
હમ એમ અપાતું નથી,
અપાતું નથી. એ સારું સમજી જાય કામ થાય.
લઈએ લેવાતું નહીં, શીખીએ નહીં જકાતું, શીખવાડીએ નહીં એકાતું, શીખીએ નહીં એકાતું.
આ તો આટલું કહેવાય શું કામ કે અમે જોઈન્ટ છો, આટલા વખતથી ફનાગીરી કરી છે.
હમ
આપણે બધી ફનાગીરી જેવી તેવી નહીં, સામાન્ય માણસ એ ફનાગીરી નહીં. આ એ બળ તો પડ્યું છે ફનાગીરીનું કે જે જગત તમને આમ દેખાતી નથી ફનાગીરી, એ દેખાતી નથી,
હમ
જગત દેખાતું નથી.
ફનાગીરી દેખાતી નથી, જગત દેખાતું નથી, સત્ય જગત સત્ય નહીં રાખતું, એટલે જ પડી છે. થોડુંક બાકી છે, નવ ટક કેટલું?
નવ ટકા પચાસ ગ્રામ.
નવ ટકા.
હા, હું નહીં જુદું જવાનું.
ભરતભાઈ આમનું રાંધવાનું સારું હો.
એટલે વાત શું આવી આપણી?
સરસ. મેં તો બહુ
એક એક વાતમાં દ્રષ્ટા પણ રહેવું જોઈએ.
એટલે એમને જોતો નહીં ગમતું.
પાનો પછી આ ભરતભાઈના ઘરવાળા રે.
બધી વાતો થાય, બધી ક્રિયા થાય,
ક્રિયા કરનાર તત્વ જુદા છે અને જોનાર જુદું.
સમજ્યા?
અધોગમ વિચાર સંસારના આયા જ કરવાના.
એ શું વાત છે.
આ બધી વાતો થવા જાય
મને કઈ છે હોવ
હમ.
આજ આપણી હાજરી છે, દ્રષ્ટા પછી એ જ હાજરી છે,
ઓઢવાનું
હાજરી છે.
તમારું રોધવાનું સારું.
એ જ જુદાપણું છે.
વારંવાર જોવું, વારંવાર, બરાબર.
રોટલા
કદાચ ભૂલી જાય ફરીથી, ભૂલી જાય ફરીથી, ભૂલી જાય, પણ જીવ પણ મને હવે આ વિચાર આવે જીવ શું એવું જ વિચારવું.
એ પડે રોટલા આખો મારા કરવાનું ત્યારે
ભરતભાઈ, આ વિચાર આવે છે ઘડી કે જીવ પણ આવે છે તો જીવ છે એવું નહીં વિચારવાનો.
હા મહારાજ. હા હા.
જો કદાચ એમ ના કેવું શાક
એ જીવના છે.
અધોગામી છે આવે છે,
શાક પાડે
એ
પોતે જ જોનાર જ છે.
પ્રારબ્ધમાંથી
અધોગામી છે એટલે આવે છે, તમે જીવ છો નહીં આવતા.
અધોગામી એટલે આવે, જીવ છો એટલે આ નહીં આવતા.
પણ જીવના વિચાર એ જીવ છે એ જ તમારે જાણવાનું છે. કેવું?
આ જે વિચાર આવે છે તો કે એ જીવના છે,
હા, અધોગામી છે માટે આવે છે.
જીવના છે માટે આવે, જીવ છે એના આવે.
હા, અને આપણે ટેવ નથી ને એટલે એ જ આવે ને, હાજરી વાળી ટેવ નથી એટલે, બરાબર. તો આપણે જીવ છીએ એવું નહીં વિચારવાનું,
હા હા, આ વિચારો આવે એટલે જીવ છે એવું નહીં.
એવું નહીં વિચારવાનું.
જીવ ભાવનો સ્વીકાર ના થાય એમ.
વારંવાર વિચારવા, વારંવાર. એક થોડીક એવા જવા જવા ના દેશો. શરૂઆતમાં થોડીક જવા દેવાનું નહીં, પછી ટેવ ટેવ પડી જાય ને પછી એમને રહેવાય. તમે ગાડી ચલાવો છો તો પહેલાં ટેવ પાડી હતી ને, સાયકલ ચલાવતી વખત પડ્યા હતા એક વખત, અને હવે
કેટલી
હવે બસ એવું થાય, એવું થાય.
હવે હવે તો છૂટા થઈ ગયેલા હોય.
પેલો કોઈ પણ વસ્તુ અઘરો હોય ગમે તે વિષય, મેં કામ ધંધો કર્યો અઘરો હતો કે પહેલાં, અત્યારે એટલે અઘરું લાગે શરૂઆતમાં, પણ પછી સહેલું થઈ જાય. ટાઈમ બહુ નહીં લેવાનો, ટાઈમની કિંમત ના હોય એ શું સમજીએ કે વાતને? તમારું આત્માપણું નકામું જાય છે.
હમ ખાઈ જાય છે.
અમારા માજી હતા ને, મારા બા મારા બાપા, મારા બાના બા, મારા બાપાના બા, મારા બાપાના બા દાદી એક ભજન ગાતા કે આંખો આપી છે તને દર્શન કરવા,
હા હા
બરાબર. સંસાર જોઈને બગાડ્યું, હા બોલું તારું વાસી જમવાડ્યું.
હા,
જીભ આપીશ તને ભગવાન ભજન કરવા, તે ભજન ગાયું નહીં, હા બોલું તારું વાસી જમવાડ્યું.
એ આખો
આ શરીર છે ને હાંભેલા જેવું કચરામાં જીવું, નકામું જ્યું શરીર, આવું ગાતા.
હા બેન ખોટાઈ સાચું
એમાં આપણા નકામું જાય છે, જો તમને ખબર પડતી હોય તો.
જાય છે, નકામું જાય છે.
ભાઈ કડવું લાગતું હોય તો ના ખાઈએ,
ના કરવું જ ફાવી ગયું છે.
પડવા
કડવું લાગતું હોય તો ના ખાઈએ, નકા નકામું જાય છે.
કરવું જ ખાવ, મીઠું મને ખાવ
જમીનમાં બનાવેલો હોય એટલે લાકડાનો હોય કાં તો લોખંડનો ખાડા જેવું
આ તો છે જ, તમે નહીં કરો તો હું આવવાનું છે, એને મેળે આવે છે, એ જોતા જ નથી,
ખરલ ખરલ અને સાંભળેલું.
ખરે.
આવેલું મોટું આપણા આપણા જેટલી આવી
તમારા વિચારો જોવાની ટેવ જ નથી.
બે બહેનો એક મારા.
વચ્ચે પકડવાનો હોય, એક ફૂટ એક ફૂટનો નળિયા દંડો હોય, અહીંયા આગળ પેલી ખોળ નાખેલી હોય
એક ફૂટ આટલું હોય અને પકડવાનો
હા,
લોખંડની,
લોખંડ
લોખંડની પિત્તળની.
બરાબર.
નીચે તળિયામાં
અને પેલી ખાંડણી હોય ને એમાં કરે એટલે છડી નાખે, દાણા હોય ને દાણા, એ ફોતરા નીકળી જાય અને ચોખ્ખા દાણા નીકળી જાય. કઠણ દાણા હોય ને,
ચોખાને બધું સણવા માટે.
ધારો કે જાર હોય તો જારમાંથી ખીચડી બનાવવાનો, ખીચડો બનાવવાનો હોય તો ઉપર સોતરા કાઢવો પડે ને, તો ખોંડી નાખે એટલે છોતરા નીકળી જાય, અડધા અધકચરા થઈ જાય, બરાબર. છોતરા કાઢી નાખવાના, પછી બનાવે.
હવે એનો કોઈ ઉપાય નહીં, ઉપયોગ નહીં એનો.
એમાં ઘણા અનાજ એવા હોય.
એને સાંભળી ચડવું પડે.
પેલા લોકો બધું એવા જીવન જીવે છે ને ભરતભાઈ.
તમારા માટે તમારે વિચારવાનું છે, મને વાંધો નહીં આવે.
હમ. હમ.
તમે શું કામ આવો છો, શું કરો છો એ જોવું પડે કે નહીં?
પેલા
કેમ જોતા નહીં? હું કહું કેવું ખરાબ લાગે?
ખરાબ ના રાખવાના.
સંતવી કહે છે કોઈ જ નતા કહેતા, કોઈ જ નહીં. આપણે કહીએ ને તો કોઈ જ ના કરે. કે ખરા આવો એમ કે આવા નહીં જાય. પેલા હુતા હોય ને એટલે દૂર હુતા હોય, હવે કંઈ આવો ને એ કે મને સંભળાય છે, હુતા હોય સાંભળે.